આ ભાઈએ છે ને મયંક, તને બહુ મદદ કરી, બરાબર? હા ભાઈ, કાનનો ઊભો ઊભો કે એક્સ એ પેલી એલ લઈ આવી, એક્સેલ લઈ આવી.
એટલે વધારે ડિસ્કાઉન્ટ આપશે.
આ બિચારા ભાઈ તારી માટે બધું લઈને આવતા હતા, બરાબર છે? એક
બરાબર છે.
વાળ કપાવવા જવાનું છે, તો હવે અત્યારે નાતો નથી, કારણ કે નાહીશ તો અને પછી પાછા બધા વાળ લાગશે. એના કરતાં પહેલાં હું વાળ કપાઈ આવું, પછી પાછો ઘરે આવીને નાહીશ અને પછી આપણે નીકળીશું. વાળ કપાઈને હવે એકદમ ફ્રેશ થઈને સરસ માલિશ ને એવું બધું કરાવી હવે ફ્રેશ થઈ ગયા છે. હવે પ્લાનમાં ચેન્જીસ થોડો એવો છે કે હવે મમ્મી નથી આવતા, જે મારા અહીં સોસાયટીના બે ફ્રેન્ડ્સ છે એ આવે છે. હવે સરસ ફ્રેશ થઈને હવે હજુ જમવાનું બાકી છે, એટલે હવે જમી ને પછી નીકળીએ. હવે વાગી ગયા છે 2 ને હવે અત્યારે આપણે નીકળીએ છીએ. એ મસ્ત ચકમકાઈ છે ગાડી. હા, ગરમ ગરમ છે ગાડી. હજુ હમણાં જ સર્વિસમાંથી આવી છે 2 દિવસ પહેલાં, એટલે એકદમ સરસ છે. તો હવે બે મિત્રો, એક છે મિત્તલભાઈ અને એક છે મયંક, એ બેઉને હવે લેવા જઈએ. અહીંયા નજીક જ એમનું ઘર છે, તો હવે એ બેઉને પિક કરીએ. આ રહ્યું, આવી ગયું મિત્તલભાઈનું ઘર. હોર્ન મારીએ, શું કરે છે આજે એમનું બુલેટ. એક જ સીટ કરાઈ છે, પાછળની કાઢી નાખી છે. પાણીનો બોટલ લીધો છે,
કોણ છે?
પાણીનો બોટલ લીધો છે. કેવું, રેડી? ચલો ચલો. મયંક, કેવું, કેટલી વાર કરેલા આજે આપણો ડોક્ટર મયંક, આ છે મિત્તલભાઈ, આપણા સોસાયટીના મિત્રો.
કોણે?
હજુ એક છે મિત્ર, અને હજુ આવ્યા નથી.
વ્લોગિંગ.
આજે જરા વ્યસ્ત છે, રક્ષાબંધન ચાલુ થઈ ગઈ છે એમની.
રક્ષાબંધનની Shopping કરવા જવાનું ને?
રક્ષાબંધનની Shopping કરવા.
હા,
Snitch, હવે 3 Snitch છે, ત્રણમાંથી કયામાં જવું છે? એક છે ઈવા મોલ.
ત્રણ સ્વીચ છે, મને તો એક જ ખબર હતી.
હા, એક ઈવા મોલ છે, એક કારેલીબાગ છે અને એક છે ઇનોર્બિટની પહેલાં વાળું.
હા, સારું કલેક્શન ક્યાં હોય છે?
હા, ઇનોર્બિટો.
તો ત્યાં જ જવાનું હોય ને.
ઓકે.
કે
પેટ્રોલ ભરાવાનું, પેટ્રોલ ક્યાં, ડીઝલ ભરાવાનું બાકી છે, પણ જીઓ પર હતું નહીં ડીઝલ, એટલે હવે આગળ જોઈશું. કેવું, આગળ મળી હશે ને?
મળી જશે આગળ.
આગળ આમ જીઓનું તો નહીં મળે, પણ હવે જોઈએ જે મળે. ફાઇનલી હવે પહોંચી ગયા છે Snitch. હા, ખોલો.
આ રહું અહીંયાથી નજીક જ છે ઇનોર્બિટ. ઇનોર્બિટ અહીંયાથી લગભગ એકાદ કિલોમીટર જેવું થાય, નજીક જ છે. મયંક જો, મયંક સ્ક્રીન જોઈ લે.
અરે ઉપરથી આવે ને, લાવ બંધ
પ્રમાણેનો કંઈક સ્ટોર છે નવો એ લોકોનો.
છે બહુ મોટો.
મયંક કંઈ સમજાય? આપણું કઈ બાજુ છે? હે, ચડ્ડા લેવાને પેંગ્વિન વાળા. જો કંઈક આ પ્રમાણેનું કલેક્શન છે. આ બાજુ પેન્ટ્સ વગેરે છે, આયરા શર્ટ્સ, ટી શર્ટો છે. આ ટી શર્ટ મારું છે, વેસ્ટ સાઈડમાંથી મેં લીધું હતું. મયંક આવું લાયન વાળું લઈ લે.
<laughs> લાઈન જ છે, આપણે જ લાઈન નહીં, એમાં હું લાઈન વાળું લેવાનું?
ડોક્ટરને આવું લાયન વાળો બતાવવાનું હું લેવા નહીં, પણ લાગે છે સારું યાર. તારે આ પહેરીને પણ જો વ્હાઈટ કલરમાં, પણ આવું પહેરીને પછી તારે કશે નહીં ડોક્ટરને પ્રોફેશનમાં ના ચાલે, મારે ચાલી જાય.
એટલે જ ને, એટલે હા ચાલે. જો મારા પ્રોફેશન
મિત્તલભાઈ આ જો ટાઈગર વાળું, આપ એકદમ થોડો ડલિશ કલર જેવો લાગે છે, સારું છે.
હા બરાબર સારું.
પણ કરો ને, ટ્રાય કરો ને. આ જો ને, પણ આ જો આની કેટલી છે રેન્જ?
આ બી સારું લાગે.
બધા 1100 1200ની આસપાસના જ છે. આ જો આ રેડ કલર કેટલી છે?
800.
800 રૂપિયાના. આ બાજુના બધા 800 રૂપિયાના છે. પેલી બાજુ આ બધા છે એ બધા 1500 1600ના છે આ બધા છે, અને બાકી 1100 1200 આ બધાનું છે ને.
પેન્ટ.
એકદમ પ્લેન વ્હાઈટ. આ બધાની શું રેન્જ છે?
એની 999 1299.
999 1299.
એની
બ્લેક એકદમ સિમ્પલ છે.
હા હા, જોરદાર.
મારી પાસે તો 2-3 બ્લેક શર્ટો છે, પણ તારે કયો આવી રહેશે?
આવા દ્યો મને. એલ થશે, એલ થશે કદાચ.
હે,
બે બી એક્સેલ જ છે.
બે
એક્સેલ તો મારી સાઈઝ હશે, પણ મારી પાસે બ્લેક છે બધા બહુ.
જોઈ લો વાંધો.
આમાં જુઓ ને સાઈઝ આની હોય તો.
પેટર્ન થોડી અલગ હશે, ચાલશે.
અપ્પુ હવે બેગ ભરીને શોપિંગ તો કરી જ આજો.
પેલું હોય.
હવે એમાંથી જે આવી રહે એ લેવાનું. હે,
ઓ એટલે થોડું પ્રોફેશનલ
કઈ ભટકાવાળી છે? હવે તો સારી લાગે છે. હું જો રેડ કલરની મસ્ત લાગે છે આ ભાઈ. જો હા, સારી લાગેલા મને.
Not bad.
જો કેમેરામાં મસ્ત લાગે છે. જો આઉટફિટ જો. કયા કયા લીધા તે બધા? અચ્છા, રેડ, વ્હાઈટ અને પેલું જીન્સ તો કાઢ નાખ ને, પણ વાંધો નહીં, ચાલે પેલું રેડ.
અને એક જીન્સ બસ.
આ જો, આ મારો આ blue shirt, baggy jeans, full complete.
હમણાં એક બ્લુ શર્ટ લીધું છે. Baggy jeans. Baggy jeans તો મારે બી છે, બટ
ફાટલું છે.
ફાટલું છે.
કેટલી વાર લગાવેલા પણ તે.
વર્ષે એકવાર કપડાં લેતો હોય ભાઈ, વાર તો લાગે ને.
એક આ એક શર્ટ છે, એની સાથે આ પેન્ટ, બેગી જીન્સ. રક્ષાબંધનમાં પહેરવા માટે હવે લીધું છે એક જોડી. હવે જોઈએ આગળ, જો ગમશે તો પછી પાછા વિઝિટ કરીશું સ્નીચની. આ ભાઈએ છે ને મયંક, તને બહુ મદદ કરી, બરાબર? હા ભાઈ, કાલનો ઊભો ઊભો કે એક્સ એ પેલી એલ લઈ આવી, એક્સેલ લઈ આવી.
એટલે વધારે ડિસ્કાઉન્ટ આપશે.
આ બિચારા ભાઈ તારી માટે બધું લઈને આવતા હતા, બરાબર છે?
બરાબર છે.
એક કલાકથી વધારે થઈ ગયો. કેટલા ક્યારના આવ્યા હતા? 1-1.5 કલાક થઈ ગયો આપણને.
હા, એટલો થઈ ગયો છે. કેટલા, 4:30 થયા ને? 3:30.
તો પછી 2 કલાકની મહેનત પછી થઈ ગઈ છે શોપિંગ.
હા, બહુ થાકી ગયા પણ મજા આવી.
કઈ કહેવા માંગશો? તે
સારું કલેક્શન હતું બહુ.
હવે રિવ્યુની વાત કરીએ તો મયંક કહેશે, કેવો લાગ્યો review?
It was very difficult to decide, but at last finally we have, હા, આપણને મળી ગયું.
આપણને મળી ગયું. પણ બધા જે કલેક્શન છે એ બધા થોડાક એસ્થેટિક વાળા છે, શું કેવું?
હા, it is
બધા એસ્થેટિક જેવા છે, આમ સિમ્પલ આપણે જેવા પહેરતા હોય મીન્સ રૂટીનમાં એવા બહુ ઓછા છે. બાકી બધા એસ્થેટિક, જે લોકોના આમ પચરંગી બધા કલર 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 એવા બધા.
snitch લે.
હા, સ્નીચ લવર ના પણ સારા છે ઓવરઓલ, ચાલી જાય. આપણે બી થોડાક થોડાક તો છે જ એસ્થેટિક, એટલે ચાલી જાય. ગાડીને હવે લાગી છે ભૂખ, તો હવે થોડુંક એને પેટ્રોલ ડીઝલ ભરાઈ દઈએ. તારી હોન્ડા સિટી કેટલાની આપે?
19, 20.
બોલો, એવું કહેવાય. ચલો મળીએ.
બાય, મળીએ.
મળીએ સ્નીચ. ચાલ મળીએ.
Okay, bye.
બ્લોગને કરીએ અહીંયા જ એન્ડ. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.